આજે ભુજ મધ્યથી વળતા નીકળી રહ્યા હતા ત્યારે નજીકમાં જોયું, આ બીકેટી કંપની છે, જે કાર્નોકોપર્સ ગ્રીન બેલ્ટ બનાવવા માટે જે વૃક્ષોનું વાવેતર કરીને બેઠેલી છે. આ કાર્નોકોપર્સ વૃક્ષમાં કોઈ પંખી માળો નથી કરતો, કારણ કે આ દિવસને કાર્બન ડાયોક્સાઇડ નાખે છે, રાત્રે કાર્બન ડાયોક્સાઇડ નાખે છે. આના પાંદડા જ્યારે સુકાઈ જાય ત્યારે રજકણ સાથે ભરી જાય અને એ રજકણ શ્વાસમાં જાય એટલે અસ્થમાનો રોગ થાય ને અસ્થમાના રોગનું હજુ સુધી ઈલાજ નથી શોધાણો. જ્યારે આ કાર્નોકોપર્સ માટે પાકિસ્તાન જેવા દેશે કરાચીની અંદર 21 દિવસ સુધી આંદોલન કરી અને સમગ્ર પાકિસ્તાનમાંથી આ ઝાડનું નિષ્કેતન કાઢી નાખવામાં આવેલું હતું, ત્યારે વિશ્વગુરુ ભારત એમાં આજે આ બીકેટીની સામે ગ્રીન બેલ્ટ બનાવવા માટે 10 એકરથી વધારે જમીન ઉપર આ કાર્નોકોપર્સ વાવીને બેઠેલા છે. ત્યારે કચ્છ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટનું જાહેરનામું છે કે આ વૃક્ષનું વાવેતર કરવું નહીં, કારણ કે આ વાવવાથી સ્વાસ્થ્ય ઉપર અસર પડે છે. ત્યારે કચ્છ કલેક્ટરને મારી વિનંતી છે કે આપ પ્રવર્તમાન અમારા ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ છો, આપનું દાયિત્વ છે કચ્છના આરોગ્યને સુખાકારી રાખવા માટે અને કચ્છના આરોગ્યને જે પણ બગાડતું હોય તેવી તમામ બાબતો ઉપર આપને ત્વરિત કાર્યવાહી કરવાની થતી હોય છે. પરંતુ મને લાગી રહ્યું છે કે આ બીકેટી સામે કચ્છ કલેક્ટરની કાંઈકનું કાંઈક લાચારી સામે આવશે, ત્યારે અમારે કચ્છના નાગરિક તરીકે આવતી દેવ દિવાળીના દિવસે આ તમામ વૃક્ષોનું નિષ્કંદન કાઢવામાં આવશે અને જે પણ આની અંદર વચ્ચે આવશે તેની સામે જન આંદોલન કરવામાં આવશે. કારણ કે અમારે કચ્છના નાગરિકોની જવાબદારી છે અમારી આવનારી પેઢીના આરોગ્ય સુખાકારી રહે. જવાબદારી તો ખરા અર્થની અંદર પગાર લેતા, માનદ વેતન લેતા, અમારા ટેક્સમાંથી પગાર લેતા અધિકારીઓની છે, પણ અધિકારીઓ કયા કારણોસર આ વૃક્ષનું વાવેતર કરાવી રહ્યા છે તે અમને સમજમાં નથી આવતું. પણ અમને એટલું તો સમજમાં આવે છે કે અમારી આવનારી પેઢી અસ્થમાના રોગમાં ન ફેલાય એના માટે અમે આ વૃક્ષને દેવ દિવાળીના દિવસે તમામ વૃક્ષોને અમે કાપી નાખીશું. જો આગામી દેવ દિવાળી સુધી કચ્છ કલેક્ટર જાગે અને તાત્કાલિક ધોરણે આ કંપનીનું ગ્રીન બેલ્ટ છે, ઓરિજિનલ ગ્રીન બેલ્ટ બનાવવામાં આવે, આવી રીતના કાર્નોકોપર્સ નહીં કે જેને દેશ દુનિયાની અંદર આ ઝાડને સૌથી ઝેરી ઝાડવા માનવામાં આવે છે, કારણ કે અસ્થમાનું આ જન્મદાતા છે. કચ્છ કલેક્ટરને મારી આ વિડીયોના મારફતથી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે બીકેટી કંપની સામે એક્શન લે અને આ વૃક્ષોનું નિષ્કંદન કાઢવામાં આવે, કારણ કે આના લીધે કચ્છના આવનારી અમારી પેઢી અસ્થમાના રોગીઓ ન બને એના માટે આ કાર્યવાહી કરવાની જવાબદારી છે, આપની ફરજ નિર્વહન કરવાની જવાબદારી છે અને આપની જવાબદારીનું ભાન કરાવવું એક જાગૃત નાગરિક તરીકેની મારી કર્તવ્યમાં આવતો હતો અને મેં મારું કર્તવ્ય પૂર્ણ કર્યું છે અને આપનું ફરજ પૂર્ણ કરશો એ આશા સાથે જય હિન્દ, ભારત માતા કી જય.